રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમે તમારા વડેથી બિયારણ લઈ જાય છીએ અને કપાસનું બિયારણ લઈ જાય છે, તો અમારા નામ તો રહી જાય છે બોલવાના. પણ ભાઈ, મેં કીધું આપણા આમાં માહિતી આપી કે કપાસ લઈ ગયા છો એના બિયારણના નામ બોલવા. તો આજના વિડીયોની મારી પર આપણે કપાસના નામ પણ બોલશું અને નિંદામણ નાશક વિશે પણ વાત કરીશું, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો આવ્યા હતા એવા છે જીતુભા કેશુભા સરવૈયા ચોક જેસરથી, એ લઈ ગયા હતા મુંગટની ત્રણ પેકેટ લઈ ગયા હતા. પછી છે સુરેશભાઈ શંભુભાઈ સાવરકુંડલા પીઠવડીથી, એ મુંગટના પાંચ પેકેટ લઈ ગયા હતા અને તિલકના તમને કોઈ ચાર પેકેટ લઈ ગયા હતા, બરાબર છે? તો આ છે તિલક વેરાયટી, બરાબર છે? પછી છે દશરથસિંહ મેરુભા ઝાલા લીમડીથી, તો એ લઈ ગયા હતા ત્રણસો એક ના પાંચ પેકેટ અને મુંગટના પાંચ પેકેટ. તો આ મુંગટ વેરાયટી છે અને ત્રણસો એક નંબરની વેરાયટી છે. તો ત્રણસો એક નંબર તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે હવે પૂરું થવાનું એને આવી ગયું છે. છેલ્લા લાસ્ટ પેકેટ આઠસો પેકેટ આવી ગયા છે આના, અને આપણા નજીકના વિસ્તારમાં હોય તો પણ તમે તારે પરચેસ કરી લેજો. આ ત્રણસો એક નંબર છે, બરાબર છે? પછી છે ભરતભાઈ હરિભાઈ ચાવડા સાલપરા વલભીપુરથી, ધર્મા ગોલ્ડના આઠ પેકેટ લઈ ગયા હતા, બરાબર છે? વેદા સીડ્સ નું ધર્મા ગોલ્ડ આવે છે, એ પણ ટોપ વેરાયટી છે, કરવા રેખી વેરાયટી છે. પછી છે મનુભાઈ પડધરીથી આવ્યા હતા, તો એ લઈ ગયા છે તિલકના પાંચ પેકેટ. આ કપાસ તિલક કપાસ છે, આ તમારે પિયતમાં થાય, બિન પિયતમાં થાય, મધ્યમ પિયત હોય તો પણ થાય. તમારી જમીન હળવી હોય, મોળી હોય, ખારી હોય કે પછી પાડાના કાન જેવી સારી મસ્ત જમીન હોય તો પણ એમાં તિલક વેરાયટી સારામાં સારી થશે, બરાબર છે? પછી છે કાળુભાઈ રાણાભાઈ ભુવા ખાડીથી, તો એ તમને કોઈ ગાંધીધામ લઈ ગયેલા છે અને કેસીએસ એકસો પાંત્રીસ નંબર લઈ ગયેલા છે. પછી છે ભગુભાઈ વિજાનંદભાઈ ગુંદરણાથી ગાંધીધામ કપાસ એક પેકેટ લઈ ગયેલા છે. પછી છે તકદીર એગ્રો બાબરા, જે ખેડૂત મિત્રો અમરેલી બાબરાના આસપાસના ખેડૂત મિત્રો હોય, બરાબર છે, એમને જો સાગર ત્રણસો એક નંબરની વેરાયટી લેવાની હોય તો એમને ત્યાં પચાસ પેકેટ આવ્યા છે. વહેલા તે પહેલાના ધોરણે તમારે ત્યાં નજીકમાંથી પરચેસ કરી લેવા. રિયાઝભાઈ નામ છે, તકદીર એગ્રો બાબરા, બરાબર છે. પછી છે દિનેશભાઈ લાલજીભાઈ ગાબાણી ઉમરાળા પીપરાળા, એ લઈ ગયા છે મુગટના ચાર પેકેટ લઈ ગયા છે. તમને થતું છે ખેડૂત મિત્રો કે આ સાગરની વેરાયટીને શું કામ બતાવે? કારણ કે અત્યારના સમયની માલિપા હવે જે વેરાયટી હાલે છે, હવે જે સમયની માલિપા થવાની છે એ આ જ વેરાયટી થવાની છે, બીજી વેરાયટી આની સામે ફેલ છે, બરાબર. પછી છે દેવુરભાઈ ભોય ભાયાભાઈ આહિર પીપરાણા ઉમરા ઉમરાળા, બરાબર છે, એ લઈ ગયેલા છે સાગર ત્રણસો એક ના વીસ પેકેટ લઈ ગયેલા છે, વીસ પેકેટ, બરાબર છે.
પછી છે કાનાભાઈ શંભુભાઈ ગોંડલ ગોંડલથી, તો એ લઈ ગયેલા છે મુંગટના પંચોતેર પેકેટ લઈ ગયેલા છે મુંગટના, બરાબર છે. અને તિલક વેરાયટીના લઈ ગયેલા છે પાસઠ પેકેટ લઈ ગયેલા છે, બરાબર છે. તો આ બંને વેરાયટી કોઈ પણ તમારે જમીન હોય, કાંકરાવાળી હોય, વેકરાવાળી હોય, પથ્થરવાળી હોય, ટાશ હોય, ઢાળવાળી હોય, ચીકણી માટી હોય, તમારે બે રંગી ભો હોય, ગોરમટી જમીન હોય કે પાડાના કાન જેવી સારી જમીન હોય, એમાં તમે કરી શકો છો. મોટા ઝીંડવાની વેરાયટી આવશે, સૌથી વધારેમાં વધારેમાં પાંચ પાંચ પેટી એના ઝીંડવા આવશે. અને ઝીંડવાનું વજન તમારે આ બંનેનું છ થી સાડા છ ગ્રામ ઝીંડવાનું વજન થશે. અને એક પેશની માલિપા આઠ કપાસિયાથી માંડી બાર કપાસિયા સુધી નીકળવાની તાકાત છે. તો આ બંને વેરાયટી કરી શકો છો. પછી છે ચેતનસિંહ દ્વારકા, બરાબર છે, તો એ લઈ ગયેલા છે મુંગટના ચોસઠ પેકેટ લઈ ગયેલા છે. પછી છે ચેતનભાઈ પટેલ મોરબી, અજીત પાંચના દસ પેકેટ લઈ ગયેલા, અજીત પાંચ નંબરના દસ પેકેટ લઈ ગયેલા છે. રમેશભાઈ મંજીભાઈ નથુગઢથી તડાખા વેરાયટી લઈ ગયેલા છે. પછી જયસુખભાઈ શિવાભાઈ નથુગઢથી તડાખા લઈ ગયેલા છે. પછી છે સૈયદ અમીરભાઈ મહેતા લોલિયાણા વલભીપુર, બરાબર છે, તો એ સાગર ત્રણસો એક ના પાંચ પેકેટ લઈ ગયેલા છે. પછી તિલકના પાંચ પેકેટ લઈ ગયેલા છે. પુષ્કર અંકુરનું જે પુષ્કર આવે છે, બરાબર છે, અંકુરનું પુષ્કર વેરાયટી આવે છે, એ પણ તમને આ આઠ પેકેટ લઈ ગયેલા છે. પછી એકસો પાંત્રીસ નંબર આવે છે, વિપ્લવ એકસો પાંત્રીસ નંબર, એ પાંચ પેકેટ લઈ ગયેલા છે. મુંગટના ત્રણ પેકેટ લઈ ગયેલા છે. અને ધનલક્ષ્મીનું જે એડવાન્સ આવે છે એ એડવાન્સના પણ ત્રણ પેકેટ લઈ ગયેલા છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જે ખેડૂત મિત્રો બહારથી આવે છે, દૂર દૂરથી આવે છે લેવા માટે અને એમનો પ્રેમ વરસાવે છે, એમનો ખૂબ ખૂબ આભાર, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કોરામાં બાસાલીનો ઉપયોગ કરવાનો હોય તો એ ખેડૂત મિત્રો બાસાલીનો ઉપયોગ કરી શકે છે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને જમીન કેવી હોવી જોઈએ કે ભાઈ ઢાળવાળી, પથ્થરવાળી, વેકરાવાળી, ટાશવાળી જમીન હોય, ઢાળવાળી જમીન હોય, એમાં તમારે ખેડૂત મિત્રો મેક્સકોટનો ઉપયોગ નહીં કરવાનો. જે ખેડૂત મિત્રોને સયા થતા હોય, ડીલો કહેતા હોય આપણે, બરાબર છે, મોથા ઘાસ કહેતા હોય, સયા થતા હોય તો પણ આનો ઉપયોગ નહીં કરવાનો. જે ખેડૂત મિત્રોને ધરોડી થતી હોય એમને પણ મેક્સકોટનો ઉપયોગ નહીં કરવાનો. અને આવા જો પ્રશ્ન હોય તમારે તો ખેડૂત મિત્રો તમારે જે ડોઝોમેક્સ આવે છે, પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ, તો પાયનાટનો ઉપયોગ તમારે કરવાનો છે, બરાબર છે. આનો ઉપયોગ એટલા માટે કરવાનો છે ખેડૂત મિત્રો, ખાસ સાંભળજો, માઇક હાથમાં લઈ લીધું મેં જે કચકચાવીને, કે જો તમારે કપાસ વાવી દીધો છે અને બધી પ્રકારના ખર્ચા છે તો આ દવા તમે બે દિવસનો, પાંચ દિવસનો, દસ દિવસનો, વીસ દિવસનો ખર્ચ હોય તોય તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો આરામથી, બરાબર છે. તો પંપે ચાલીસ એમએલ નાખીને તમારે કરવાનું છે પટ્ટી ફુવારાથી, બરાબર છે. આ સિવાય આપણે બધી માહિતી આપણે વિશેષ વિડીયોમાં આપતા જ હોઈએ છીએ. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ. ખેતી કા સાગર તળાજા.